લોકસભા ચૂંટણી જાહેર થયા બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરાયેલા ઉમેદવારોને કારણે વિવાદ ઊભો થયો છે અને વિવાદનો અંત લાવવા પ્રદેશ ભાજપ સહિત પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વ દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવે છે. કાર્યકર્તાઓને સમજાવવામાં ઉમેદવારોને કામે લાગી જવા માટે સૂચન કરવા માટે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હિંમતનગર પહોંચ્યા હતા. લોકસભા ચૂંટણીમાં જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ ભાજપ દ્વારા પ્રથમ વખત ભીખાજી ઠાકોરના નામની જાહેર કરવામાં આવી હતી, પરંતુ ઠાકોર અને ડામોર અટકના વિવાદને લઈને તેમની જગ્યાએ શોભનાબેન બારૈયાના નામની ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. શોભનાબેન બારૈયાનો પણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વિરોધ જોવા મળી રહ્યો હતો. આ વિરોધ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો હતો, ત્યારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હિંમતનગર આવી પહોંચ્યા હતા અને હિંમતનગર આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ધારાસભ્યો તેમજ સંગઠનના પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં અનેક ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખના નિવાસસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સંગઠન હોદ્દેદારો, ચૂંટાયેલી પાંખના સભ્યો સહિતના લોકો હાજર હતા. હર્ષ સંઘવી દ્વારા એક એક વ્યક્તિને અલગ અલગ વાતચીત કરવા માટે બોલાવવામાં આવ્યા હતા. અગાઉ જે લોકો વિરોધ કરી રહ્યા હતા તે લોકો પૈકીના પણ કેટલાક કાર્યકરો અને સભ્યો આ બેઠકમાં હાજર જોવા મળ્યા હતા. તો અરવલ્લી જિલ્લામાંથી પણ ધારાસભ્ય સહિતના કાર્યકરોને બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન તમામ કાર્યકરો અને સંગઠનના હોદ્દેદારોને કામે લાગી જવા માટે સૂચના આપવામાં આવી હતી અને જંગી બહુમતીથી ઉમેદવારને જીતાડવા માટે પ્રયાસો હાથ ધરવા સૂચન કરાયું હતું. લગભગ 4 કલાક જેટલા સમય સુધી આ બેઠકોનો દોર ચાલ્યો હતો.
આજે સવારે હિંમતનગર ખાતે આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ કાર્યકર્તાઓની મુલાકાત અર્થે આવ્યા હતા અને આજે એમને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને જુદા જુદા કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરી અને કાર્યકર્તાઓને આવનારી ચૂંટણીમાં મોટિવેશન કર્યા, એમને ઉત્સાહ વધાર્યો છે અને આવનારી ચૂંટણીમાં ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરવા માટે એમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
એવી પણ ચર્ચા સામે આવી હતી.
કેટલા કાર્યકર્તાઓ હતા અને કયા કયા જિલ્લાના હતા અને કોણ કોણ હતા?
આજે જે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા એમાં સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના અગ્રગણ્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉમેદવાર બદલવાની પણ વાત કરવામાં આવી.
ના, ઉમેદવાર બદલવાની અત્યારે હાલ કોઈ એવી ચર્ચા અહીંયા થયેલ નથી. અત્યારે હાલ તો જે પણ કાર્યકર્તા આવ્યા હતા એ કાર્યકર્તાને આગામી ચૂંટણીમાં આ જે પણ ઉમેદવાર છે એ ઉમેદવારને ભારી બહુમતીથી જીતાડવા માટેની જ ખાલી ચર્ચા કરવામાં આવી છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધારવામાં આવે છે.
એક તરફ વિરોધ કરી રહ્યા હતા એ લોકો પણ આ બેઠકમાં જોવા મળી રહ્યા હતા, એ બાબતે શું કહેશો?
આજે તો જે પણ કાર્યકર્તાઓ કોઈ વિરોધ કરતા હોય એ તમામને એમની જે પણ લાગણી હોય એ લાગણી આજે એમને આપણા ગૃહમંત્રીએ સાંભળી છે, એમને આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં એમને જે પણ કામ હોય એ કામ કરવા માટે એમને ખાતરી આપી છે અને આવનારી ચૂંટણીમાં એ કામે લાગી જવા માટેની દરેકને એમને સૂચના આપેલી છે.
પહેલાં તો કહું, મને તો એવું કંઈ બહુ વધારે વિરોધ જેવું કંઈ લાગ્યું નથી અને એવું કંઈ ચર્ચાનો વિષય નથી. મતદારોમાં કોઈ પ્રકારનો નથી, કાર્યકર્તામાં ક્યાંક સામાન્ય નાની મોટી નારાજગી હોઈ શકે છે. આજે જે પણ વિષય હતો એ લીડને લઈને હતો. તો સંગઠનની જોડે બેસી પરામર્શ કરવામાં આવ્યું જવાબદાર વ્યક્તિઓ સાથે, અને નેતાઓ તો ઇલેક્શન નજીક છે એટલે આવવાના છે અને આવતા જતા રહેવાના છે. અને એ પ્રકારે એક વખત હર્ષભાઈની મુલાકાત હતી અને હર્ષભાઈએ તમામ લોકોને વ્યક્તિગત સાંભળીને કેવી રીતના, જેમ કે મારી વિધાનસભાની વાત કરું તો મને ચોક્કસથી કીધું કે ભાઈ તું કેવી રીતના પ્લાનિંગ કરવાના છો, કેવી રીતના શું છે, એટલે પ્લાનિંગની ચર્ચા હતી, નહીં કે કોઈ એવો ચર્ચા વિચારણા હોય કે ભાઈ શું થશે શું નહીં, એવો ચિંતાનો તો મને એક ટકો એ માહોલ એવો લાગ્યો નહીં. કારણ કે ગુજરાતની રાજનીતિ અને ગુજરાતની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ બંનેને જોઈને અહીંના મતદારો મન બનાવતા હોય છે અને અહીંના મતદારો તે પ્રકારે મતદાન કરતા હોય છે. અને આખા ગુજરાત નહીં પરંતુ ભારત દેશની અંદર અને વિશ્વની પલક ઉપર આજે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની ચર્ચા થતી હોય છે. એટલે સ્વાભાવિક છે કે આ સાબરકાંઠા સીટ હોય કે આવનારી 26 26 સીટો, હું મને ચોક્કસથી એટલો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી 5 લાખથી વધુ મતોની લીડથી જીતવાની છે. ઇલેક્શનના ઉમેદવારો નક્કી થયા એ પહેલા પણ આ જ વાત હતી અને એ પછી પણ આ વાત છે. કારણ કે આ ઇલેક્શનમાં કોઈ એવું હું માનું છું ત્યાં સુધી એવું કોઈ વ્યક્તિગત વાત આવતી નથી કોણ ઉમેદવાર છે. અહીંનું ઇલેક્શન 26 26 વિધાનસભા અને ભારતનું ઇલેક્શન માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જોઈને લડાતું હોય છે.
ધવલસિંહ, એક વાત એવી પણ હતી કે ઉમેદવાર બદલાશે, તો શું એ વાતમાં કેટલું તથ્ય?
ઉમેદવાર કોણ છે શું છે મેં પહેલા જ કીધું છે, એનાથી કોઈ એવો વિષય ચર્ચાનો રહેતો નથી. અહીંયા માત્ર ને માત્ર વિષય એટલો જ છે કે સાબરકાંઠા સીટને આપણે 5 લાખથી વધુ મતથી કેવી રીતના જીતવી અને કેવી રીતના આપણે એનું પ્લાનિંગ કરવું, અને એની સતત પરામર્શને એની સતત ચિંતા અને એની આવી અવારનવાર મિટિંગો નાની મોટી થવાની છે. અને આ એક સીટ નહીં પરંતુ 26 26 સીટ અહીંયા જવાબદાર જે મંત્રીઓ છે, જવાબદાર સીએમ સાહેબ કે સંગઠનના CR Patil સાહેબ હોય, એ તમામ લોકો અવારનવાર અહીંયા સાબરકાંઠાની મુલાકાતે અને 26 26 સીટની મુલાકાતે આવવાના છે.
અરવલ્લીનું જે વિવાદ ચાલી રહ્યો છે, અરવલ્લીમાં હજુ વિરોધ વધી રહ્યો છે, શમવાનું નામ નથી લેતો, એ પરિસ્થિતિ વચ્ચે શું હાલનો મામલો?
મેં પહેલા જ કીધું આપને, સ્વાભાવિક છે કે જે પ્રકારે કદાચ ભીખાજીના સમર્થકોને જે પ્રકારે એમને દુઃખ થયું હશે, પરંતુ તમામ લોકોને ભીખાજી પોતે મળીને એને સમજાવવાનો પ્રયત્ન કરે એવી હું આશા.